સરખેજ વિસ્તારની અંદર આ શંકરપુરામાં demolition નું કામ હાથ ધરવામાં આવ્યું હતું. કયા bootlegger ના ઘર હતા?
આ સરખેજ વિસ્તારની અંદર આ કુલ પાંચ bootlegger ના ઘર હતા, જેમના વિરુદ્ધમાં અલગ અલગ ગુના દાખલ થયેલા છે. શરીર સંબંધી ગુના પણ દાખલ થયેલા છે અને પ્રોહિબિશનના પણ ગુના દાખલ થયેલા છે અને એક એનડીપીએસનો પણ ગુનો દાખલ થયેલો છે. એમ અલગ અલગ ઘણા ગુના દાખલ થયેલા છે. એટલે એમને આઈડેન્ટિફાઈ કરી અને સરકારી રેકોર્ડ પર એમની જે આ મિલકત છે એની ખરાઈ કરી અને મામલતદાર શ્રી વેજલપુરની કચેરીમાં તેમજ એએમસીમાં તપાસ કરતા ધ્યાને આવ્યું કે આ સરકારી માલિકીની જગ્યા છે. તેથી સરકારી અધિકારીઓને સાથે રાખી અને આની demolition ની કાર્યવાહી અત્યારે ચાલુ કરેલી છે.
આના સિવાય પણ હજી બીજા લિસ્ટો આવવાના બાકી છે સરખેજ વિસ્તારમાં એવા બુટલેગરો?
હા, બીજા પણ અન્ય જે આરોપીઓ છે, જેનો ગુનાહિત ઇતિહાસ વધારે છે અને માથાભારે ઇસમો છે, એમનું લિસ્ટ બનાવેલું છે અને એમની અલગ અલગ મિલકતો ક્યાં છે એની ચકાસણી કરી અને એ સરકારી જગ્યામાં છે કે માલિકીની છે એ પ્રકારની ખરાઈની કામગીરી ચાલુ છે. ખરાઈ થયા આવ્યા બાદ જો સરકારી જગ્યામાં આ મિલકતો બનાવેલી હશે તો એને તોડવાની કામગીરી ભવિષ્યમાં કરવામાં આવશે.
સર, આજે કેટલી દુકાનો અને કેટલા મકાનોનું demolition કરવામાં?
અત્યારે કુલ છ મકાનો, પાંચ ઇસમોના અને ચાર દુકાનો demolition કરવામાં આવ્યું છે.